એ એલા ગોમડા રે છોડીને શેર મજારીઓ, એલા ગોમડા રે છોડીને શેર મજારીઓ, મળશે મેરું તારો રે હાથ રે. એ માનવીઓ, તમે એકવાર મલકમાં મારા. આપણે કાર્યક્રમ અહીંયા પૂરો કરી દઈએ. તમે પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ.
હાલો, એક મિનિટ સાહેબ.
હા, બેસી જાઓ, કારણ કે અહીંયા અવ્યવસ્થા થાય એવું આપણે બિલકુલ કરવાનું નથી.
મિત્રો દેખો, તમે ટિકિટમાં લખેલું હશે કે સર્વ હક કમિટીને આધીન છે. આ કાર્યક્રમ ચલાવો કે નહીં ચલાવો એ કમિટી ધારે કરી શકશે. એના કરતા તમે તમારી માણસાઈની અંદર નીચે બેસી જાઓ. કોકને લાગે, કોકને તકલીફ થાય એ વસ્તુ સારી નથી લાગતી. અને તમે બનાસકાંઠા વાસી છો ને વાલેરની ધરતી ઉપર અરે સુંદરપુરીજી મહારાજની જગ્યામાં આવીને આપણે બેઠા છીએ. બાપુએ ગૌ માતાની સોગન આલી તોય તમારામાં કઈ ભાન નહીં આવી તો ખરેખર આપણા
આગળવાળા મિત્રો નીચે બેસી જાઓ.
બેસી જાઓ, બધા બેસી જાઓ ભાઈ. બાપુએ કીધું છે, અહીંયાથી બાપુની આજ્ઞા છે અને આવા સંતોની આજ્ઞા માનવાથી જ મારા તમારા જીવનમાં પરિવર્તન આવતું હોય છે. બધા બેસી જાઓ બિલકુલ શાંતિથી બેઠા બેઠા. રાકેશભાઈ બારોટ તમારી માટે આવ્યા છે અને તમારી માટે જ અને તમને જ આનંદ કરાવવાના છે. પણ બેસીને આનંદ કરો, કારણ કે પાછળ જે ઊભા છે, બેઠા છે, એમને કોઈને દેખાતું નથી. તમે ઊભા થાવ છો, પાછળ વાળા ઊભા થઈ જાય છે. એટલે વિનંતી કરું છું, બેસી જાઓ ભાઈ. રાકેશભાઈ બારોટ એમ કહેતા હતા કે બનાસકાંઠો એટલે સાહેબ આખા ભારત દેશમાં એક અલગ કરી આવે એવા માણસો છે, અને એ આપણે સાબિત કરવાનું છે કે બનાસકાંઠાના માણસો કેટલા સજ્જન છે. દરેકને વિનંતી છે, બેસી જાઓ.
વાહ. એવા ગાયું ના એ ગોવાળી, ગાયું લઈને આવજો. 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 એવા વાછરું રે એ ભામરે ને વાનકા મારે રે એ ભરવાની આદત, ગાયું લઈ આવજો. એવા ગાયું ના એ ગોવાળી, આદત ગાયું લઈને આવજો. એવી ગોરલ રે એ ગાડીના દૂધ અમે તારીઓમાં પીધા. ગોરલ રે એ ગાવડીના દૂધ અમે તો હરિયું પીધા. એના રે એ વાસડું ને ઉઠે હું તો મારું તો ભરવાડાનો મને મારો ઠાકર સાંભળો જો ગાયું ના એ ગોવાળિયા તો ગાયું લઈને આવજો. ગાયું ના એ ગોવાળિયા ગાયું લઈ ઘેર આવજો. સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. હું ગોવાળણ ગિરની રે મારી અમરા ગાની લોરી, હું ગોવાળણ ગિરની રે મારી અમરા ગાની લોરી. સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે એ સાહેબો રે ગોવાળિયો, રાયો મીઠડો રે ગોવાળિયો. આ મોજા ભલે ભલે. મને નથી જોતો હું બધાને રામ દીવાલ પર જોયો એના જેવો ફોટો. એ તારા મગની ઉઠા જોઈ દીવાનો માથે ફોટો, ઊંધો ટોટો ફોટો એ ભરીને આઈ લોટો. આહા, કે પછી બોધી મુઠ્ઠી હતી લાખની, એ મારી બોધી મુઠ્ઠી હતી લાખની, એ ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો કાખની. એ ખુલ્લી મુઠ્ઠી ને ખબર પડી થઈ જઈએ તો કાખની.
હા મોજા. એના મારા વચ્ચે ગાંડો હતો પાણીનો લોટો, હૈયું ચડ્યું ઈબજે નજરે બનતો ખોટો. રોવું રોવું થઈ ગયો મન, રોતો ના લાગુ મારો, ખભે હાથ બબલો ખોદામાં પ્યાર મારો. હા, આપણે હવે ડ્રો ચાલુ કરીએ છીએ અને પછી વચ્ચે જ્યાં બ્રેક પડશે ત્યાં આપણે જોઈ લઈશું, બરાબર? વરસાદના સોટા આયા. વાહ.
Hello hello, ભાઈ, કાર્યક્રમ ચાલુ જ છે, બધા શાંતિ રાખો.
hello.
કાર્યક્રમ ચાલુ છે, પણ વચ્ચે આપણે ડ્રો લેવો છે. ડ્રો બાદ ફરી એકવાર રાકેશભાઈ આપણને મોજ કરાવશે. કરવી છે ને? હા, તો થોડીક શાંતિ રાખો, આપણે વચ્ચે ડ્રો લઈ લઈએ, પછી બ્રેક પાડી અને પાછા રાકેશભાઈને આપણે સાંભળવા છે, બરોબર?